જેને પેટમાં દુખતું હોય તે મારી સામે આવે નહીં તો મજા નહીં આવે પદ્મિની બાના પતિ આકરા પાણીએ કથિત ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જય માતાજી હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માંગુ છું ગિરિરાજસિંહ વાળા બોલું છું બાસ પણ કોઈ પણ કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે બધું છે કોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરોબર પદમીનીબા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરોબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલ

જે હોય આ ચર્ચા નો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં નકર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો આ કહી દઉં તમને અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે